પ્રવીણ, એક જ રૂમમાં ચાલે છે બે ધોરણ. વિકસિત ગુજરાતમાં શિક્ષણની આ સ્થિતિ છે. આવી તો ઘણી જગ્યાએ હાલત છે. શિક્ષણના તાઇફાઓ વચ્ચે બાળકો કઈ રીતે ભણશે એ એક સવાલ છે. અને વધુ એક વરવો નમૂનો મોરબીથી આવ્યો. ગામ સાંસદનું ગામ છે અને ત્યાં જ આવી હાલત હોય તો અન્ય જગ્યાએ શું પૂછવું?
ભણશે ગુજરાતના નારા અને શાળા પ્રવેશો ઉત્સવ ભવ્ય તાયફાઓ વચ્ચે વધુ એક શાળાની દયનીય હાલત સામે આવી. સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ શિહોરાના વતન કેદારિયા ગામની પ્રાથમિક શાળાની કથળેલી સ્થિતિ ગુજરાતના શિક્ષણ જગત પર પ્રશ્નાર્થ કરે છે. એક તરફ કન્યા કેળવણી અને શાળા પ્રવેશો ઉત્સવ નામે વાહવાહી લૂંટાય છે, તો બીજી તરફ સાંસદના જ ગામની અંદર શાળાની હાલત બદતર છે. અહીં એક વર્ગખંડમાં બે ધોરણના વિદ્યાર્થીઓ ભણવા મજબૂર છે. કેદારિયા ગામની પ્રાથમિક શાળા ધોરણ 1થી 8ના બાળકો માટે માત્ર 3 ઓરડા. સાંસદના ગામની શાળાની દયનીય સ્થિતિ.
હા, બેસવામાં તો સાહેબ તકલીફ પડે જ ને, કારણ કે બાલવાટિકાથી 8 એટલે 9 ધોરણના બાળકો થયા. 260 બાળકો અભ્યાસ કરી રહ્યા છે, એના કારણે મારે બે પાળી ચલાવવી પડે છે.
છેલ્લા 3 વર્ષથી શાળાના 3 રૂમો જમીનદોસ્ત થઈ ગયા છે, છતાં સરકાર કે સ્થાનિક નેતાઓની આંખ નથી ખુલી. જેને જગ્યા મળી તે બાળકો બેન્ચ પર બેસી જાય અને જેને જગ્યા ન મળી તે બેન્ચ નીચે બેસી અને અભ્યાસ કરે છે. બાળકોને શાળામાં પ્રવેશ અપાવી અને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવવામાં આવે છે, પરંતુ જે વિદ્યાર્થીઓ શાળામાં કે તેમને પૂરતી સુવિધા નથી મળતી તેનું શું?
એ રૂમ પાડ્યા એને 3 વર્ષથી આ ડેમેજ હતા, પોપડા પડતા હતા. બાળકોની સલામતી અને એમના બાળકોને કોઈ ઈજા ન થાય એટલા માટે પાડવામાં આવ્યા હતા અને ખાતમુહૂર્ત 12 મહિના પહેલાં કરવામાં આવેલ છે. પણ ટેન્ડરના ભાવના મિસયુઝના કારણે, ગવર્મેન્ટના ભાવના કારણે ટેન્ડર ના મંજૂર થયું. ફરીવાર રીટેન્ડર થયેલું છે, એટલે હવે ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે એવું મને જિલ્લા પંચાયત દ્વારા જાણવા મળેલ છે.
કડવી હકીકત એ પણ છે કે શાળાઓની અંદર શિક્ષણની સ્થિતિ વધુ બદતર બની છે. સાંસદના ગામની અંદર જ શાળાની આ દુર્દશા સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બની છે, જે દર્શાવે છે કે વાસ્તવિકતા અને સરકારી દાવાઓ વચ્ચે કેટલું મોટું અંતર છે. Bureau report, GSTV.